Hello guys, welcome back to another vlog. સાંજના 6 વાગ્યા છે અને રેડી થઈ ગયા છીએ બહાર જવા માટે. જવાના છીએ અત્યારે અમે ઢાંક. કાલે અમારે છે સગાઈ માનસીની, એટલા માટે આજે અત્યારે અમે સાંજે નીકળી છીએ અને 9, 9:30 I think અમે પહોંચી જશું. મેરેજને એવું હોય ને એટલે એડિટિંગનો ને એટલો બધો ટાઈમ ન મળે અને એક મેઇન પ્રોબ્લેમની આ ઢાંક હોય ને તો એક નેટવર્ક પ્રોબ્લેમ છે, એટલે વિડીયો અપલોડમાં ને એમાં બહુ ટાઈમ લાગતો હોય છે, એટલું ફાસ્ટ નેટવર્ક ન હોય એટલે. તો તમને ક્યારેક સવારે બ્લોગ જોવા મળશે, ક્યારેક સાંજે, ક્યારેક બપોરે, એવી રીતે ગમે ત્યારે મૂકશો. એટલે બેલ આઇકન પ્રેસ કરીને રાખજો, એટલે તમને નોટિફિકેશન આવે ને તો તમને મેરેજનો મસ્ત બ્લોગ જોવા મળે. પિયુષનો વેઇટ કરું છું. પર્વ અને ખુશી બે વહી ગયા છે દીદીની સાથે, એ લોકો નીકળી ગયા છે 4 વાગે, તો કદાચ હમણાં 7 વાગ્યાની આસપાસ પહોંચી જશે. 4 પિયુષ આવે પછી 10-15 મિનિટમાં નીકળી. બાકી મારું બધું ઓલરેડી કમ્પ્લીટ છે, સામાન ગાડીમાં પેક થઈ ગયો છે. 6:45 વાગ્યા.
બહુ જાજુ આમાં.
ફૂલ ભરેલું હતું.
પછી પીપી બહુ લાગે આમાં. ગાડીમાં જવું હોય ઘણી ઘણી ઊભું રહેવું છે.
6:45 વાગી ગયા છે અને બસ ફાઇનલી હવે રેડી છીએ અને હવે જઈએ છીએ. પેલો બ્રેક આવી ગયો છે અમારો અને અમે પહોંચી ગયા છીએ અત્યારે મેટોડા અને કરવાનો છે નાસ્તો. બહુ ભૂખ લાગી છે. પિયુષને વડાપાઉં ભાવે એટલે અહીંયા વડાપાઉં મળી ગયા છે, તો વડાપાઉંનો ઓર્ડર કર્યો છે. નેક્સ્ટ આવી ગયા છે સમોસા અને હવે આના પછી પાછા વડાપાઉંનો ઓર્ડર કરી દીધો છે.
હે?
નાસ્તો થઈ ગયો છે અને હવે અહીંયાથી નીકળી છીએ. 15-20 મિનિટ જેવો અહીંયા અહીંયા ટાઈમ થઈ ગયો, 7:45 વાગી ગયા છે અહીંયા. અમે પહોંચશું તો બહુ લેટ અને ખુશીને પર્વ પહોંચી ગયા છે, પણ ખુશી આજે વ્લોગિંગ કરી અને ત્યાંની ક્લિપ એને કરેલી છે ને, હા એ તમને ત્યાં જોવા મળશે. હું આમાં એડ કરી દઈશ. પિયુષ ગાડી ચલાવશે અને હું હવે કરીશ એડિટિંગ. વડાળીની અંદર આઈસ્ક્રીમ ગોતી છે પણ મળતું નથી.
તને આવા શિયારે આઈસ્ક્રીમ ખાવાનું હોય એમ કહીએ તો તને રાતે તો મને દોડાવસ.
સાડીના લગ્ન હોય તો દોડવું તો પડે ને તમારે.
ચાલો ચાલો, હા.
હાલો, હા બોલો.
અમે પહોંચ્યા વડાળી.
ખુશી.
વડાડી, તમે તમારો અવાજ કેમ આવું ડલ ડલ થઈ ગયું છે?
मेरी तबीयत थोड़ी है ना बिगड़ गई है, इसलिए.
હા, મને લાગ્યું જ હતું. શું થયું?
વોમિટ.
વોમિટિંગ થઈ એટલે. સો ગાઈસ, પહોંચી ગયા છીએ અમે ભાયાવદરમાં.
અત્યારનો રાતનો નજારો જુઓ.
રસ્તામાં મારી તબિયત થોડી ખરાબ થઈ ગઈ હતી, વોમિટ થઈ અને આખા રસ્તે એડિટિંગ કર્યું ને એમાં તકલીફ થોડીક થઈ ગઈ. મોબાઈલમાં જોવાઈ ગયું ને, મોબાઈલ જોઈએ એટલે એવું થાય. તો હવે આઈસ્ક્રીમ ખાવાનો છે ને ભાયાવદરમાં આઈસ્ક્રીમ ગોતવાનો છે.
હું લેતો આવું.
ચાલો, આઈસ્ક્રીમ શોપ તો મળી ગઈ છે. ડેકોરેશન સરસ કરેલું છે 22 જાન્યુઆરીનું.
આ રામ મંદિર સ્થાપનાનું હતું, પ્રાણ પ્રતિષ્ઠાનું.
આખા રોડ ઉપર પતાકા બાંધેલા છે.
ભાયાવદર મેઇન બજાર. ચાલો, બાયપાસ પહોંચી ગયા છીએ.
Finally guys, we are
Gayatri મંદિર ત્યાં જ પહોંચ્યા હજી.
ગાયત્રી મંદિર. ફાઇનલી પહોંચી ગયા ઘરે. ઘરે નહીં, બસ સ્ટેન્ડે પહોંચી ગયા છે ઘરે. બહાર ડેલાની બહાર અવાજ આવે છે.
हाँ।
હાય, જય શ્રી કૃષ્ણ.
मेरा ब्रदर, वो आपके बहुत बड़े फैन है।
Thank you, thank you. Hi hi.
जिंदगी में आज लम्हे खास आ गए, आते आते दोनों के दिल पास आ गए। जिंदगी में आज लम्हे खास आ गए।
જય શ્રી કૃષ્ણ.
બસ કયું ની તાર રાહ જોવે ભાવ માસી, મારી મમ્મી ક્યાં પહોંચી, ક્યાં પહોંચી એ?
ચાલો, બધાને મળી લીધું છે. મસ્ત અત્યારે જીંજરા શેકાય છે અને બધા જીંજરા ખાવા બેસી ગયા છે.
એને તો ઈ બે લેટર તો હોય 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 જ, નાનપણ યાદ.
દિવ્યા, તાર પોપટ કર નાખ્યો. ફઈને આ જીંજરાનો ધુવાડો આવે ને, ફઈએ ફેશિયલ કર્યું હતું કે હું કાળી થઈ જાઉં, મારા અહીં સામે નથી બેહવું. અહીંયા બેઠા છે મારા બાપુ.
શું?
થોડાક ઓછા કરતા હોય તો થોડાક હોય કઈ.
મોગા
લાવો ને, મારા શાળામાં જવું છે.
ખોલી દીધો છો.
એને
પછી ખબર પડે.
આ કાજલ ભાભી ને જેન્સી ને તો જાણે અત્યારે જ સગાઈમાં સમાજે વહી જવાનું હોય ને એવા લાગે છે. એવું છે.
કઈ વાંધો નહીં, હાલ ટ્રાય કરીએ.
મીનાબેન, હવે બસ 3 કિલો ચણા પતાવી દીધા.
જો હું ખોલીને દઉં પછી એમ ન થાય એને.
બરાબર. ના ના, બરાબર બરાબર.
દીધા મારા પપ્પાએ ખોલી દીધા.
હાલ ને ભાઈ, બીજા તને.
અમે કહ્યું ને આ કે વિડીયોમાં સબૂત છે, કહ્યું ને ફોલી ફોલીને તો દે છે. કેમેરામાં ફરીને આવ્યો ને પાછો તો હજી દે જ છે તમને ફોલીને.
ચાલુ જ છે એ મારે.
કેમેરો સામે આવ્યો ને એટલે આમ દીધો દાણો.
ના ના, ખોટી વાત છે.
મેં એને આખા રસ્તે ખોલીને ખવડાવ્યા.
આખા રસ્તા નહીં, અહીંયા ઢાંકમાં કોઈ જાય ને મેં કીધું, હવે તો જીંજરા બોલ દે.
એટલે તઅહીંયા ખવડાવ્યું આવી છે.
તો કે હવે પણ ગામ આવી ગયું, તો ભલે ને ગામ આવી ગયું.
ગામમાં પણ ગામ આવી જાય એટલે ન ખવાય.
ગામ આવી ગયું એટલે ઘરે જઈને તો ખાવા જ છે એમ કે.
કાચા ન ખવાય એમ ને, શેકીને ખવાય.
કે અહીંયા જઈને હમણાં ચેક ખાવાના જ છે.
કઈ નહીં, કઈ નહીં. આ પરવીન, એ તું એ આવ્યો? જય શ્રી કૃષ્ણ. હવે કઈ આવી ગયા? તે મને ખબર નહીં.
પાર્લરમાં અત્યારે હતા અને પાર્લરમાં થોડીક ટ્રીટમેન્ટ કરાવી લીધી છે ફેસ ઉપર અંકિતાબેન પાસે, અને હું હવે આવી ગઈ છું. અને બાકી બધા એ છે ને જીંજરા ખાઈને ફૂલ એન્જોય કરી લીધું અને મારો ટાઈમ સ્પેન્ડ પાર્લરમાંથી અડધી પોણી કલાક, અને બાકી બધાએ તો હવે સુવાની તૈયારી કરે છે, કારણ કે કાલે બહુ વહેલું ઉઠવાનું છે બધાને. અને અત્યારે વાગી ગયા છે 11:15, 11:15 થઈ છે, કારણ કે કાલે સગાઈ છે એટલે બધાને રેડી થવાનું ને એવું હોય. મારે તો રેડી નથી થવાનું એટલું બધું, કારણ કે હું મેકઅપ ને એવું નથી કરતી જનરલી. તો આ બેન અમારે કાલે કેટલા વાગે બેન ઉઠવાના સવાર તમે?
આપણે છે ને 3 વાગે ઉઠવાનું.
3 વાગે. હું નહીં, તમે.
સોરી.
અમારે આ પાર્લર વાળા બેન છે ને ઝીણો દાણો, એ બધાને રેડી કરવાનો છે, એટલે આ બેન 3 વાગે ઉઠશે અને બાકી જેમ જેમ જેનો ટર્ન આવશે ને એમ ઉઠવાનું છે.
એમાં એવું છે
અને મારે મારે મેકઅપ કે કોઈ વસ્તુ કાંઈ કરવાનું નથી, મારે સિમ્પલ રેડી થવાનું હોય, એટલે તોય 5 વાગે તો ઉઠવું જ પડશે.
બધાને પેલો વારો મારો જ છે. 5 વાગે તો ઉઠવું જ પડે ને.
હા, કારણ કે 8 વાગે ને ત્યાં સુધીમાં બધાયને
અડધી કલાક તો વિચારવામાં જ હોય કે ના જાઉં, ન જાઉં, જાઉં ન જાઉં.
એક છે કે ઠંડી ઓછી છે એટલે સારું છે. ભઠ્ઠે ચા બને પહેલી વાર કે બીજી વાર?
બીજો રાઉન્ડ.
બીજો ને છેલ્લો ફૂલ એન્ડ ફાઇનલ.
જીંજરા શેકાઈ ગયા એક વાર ને બે વાર ચા બની ગઈ.
જીંજરા શેકાઈ ગયા ને, જીંજરા 3 કિલો ખાઈ ગયા.
શેકાઈ ગયા ને ખવાઈ ગયા.
જીંજરા શેકીને 3 કિલો ખાઈ ગયા.
ભલે ભલે ભાઈ.
હું અહીંયા હતી નહીં ને એટલે.
તારે વહી જવું બધું, એક કામ કરીને તો બોમ્બે આવી જા.
ડીશમાં લાગતું જરાક જોઈ જો. મીઠી.
પાર્લરમાં હતી એટલે.
જરાક જો. ચા પી હોવું નથી.
જોવાનું હોય.
હવે કાલે હવારે હવારે જાગો.
હવે અડધાને તો ફુવા 3 વાગે ઉઠવાનું છે ને એને થોડું હુવાય, હવે 2 કલાક જાગી જ લેવાનું હોય.
પાંચ રકાબી ભાઈ.
એકલી એકલી ચા પીવે આમ એમ નથી.
તમને ફૂંક મારીને પીવડાવું છું. મેં કીધું મારા મોટા બેનને ફૂંક મારીને પીવડાવું, ગરમ ન લાગે ને પછી.
મોટા મોટા બેનને આટલી રકાબી પાઈ દે ને એટલે હવાર સુધી હુવે નહીં, જાગે.
जिंदगी में आज लम्हे खास आ गए।
આ ઘરધણી છે ને બહાર છે અને આમાં મહેમાન કયું ના આવી ગયા છે. હવે ઠેઠ આવ્યા, અમે કયું ના ગોતી છે કે આ કોઈ નથી, એટલે આ કે હું તો છું ઈ કે.
અને એક હું છું કાકા, એ કાકા, એક હું છું.
ધીરુ બાપા જય શ્રી કૃષ્ણ. પપ્પા જય શ્રી કૃષ્ણ. બાબુ જય શ્રી કૃષ્ણ. અમિતભાઈ, ફુવા, મીનાબેન બધાને જય શ્રી કૃષ્ણ. ઉભા રહો, બધાને એક એકને પકડીને ક્યાં કેવું.
દીપ લેતો એવો ગાંઠિયા.
સ્પેશિયલ.
સ્પેશિયલ ગાંઠિયા.
ચટણી, સલાડ ને મરચા ને ગાંઠિયા.
ગાંઠિયા વગર હાલે નહીં હો.
પિયુષ કુમારને હે ને ગાંઠિયા જોઈ. હાય, ગાંઠિયા વગર.
ઢાંકે આવી અને ગાંઠિયા નો ખાધા હોય ને એવું બને નહીં.
ગાંઠિયાના સ્પેશિયલ.
તો બસ હવે આટલા લોકો અમે જાગે છે બધાય અને બાકી બધાય સુઈ ગયા છે. ચાચી શ્રી નથી ખાવાના?
અહીંયા આવતા રહ્યો.
બધાને હારે ખાવ તો મજા આવે.
जिंदगी में आज लम्हे खास आ गए, आते आते दोनों के दिल पास आ गए।
મને બહુ મજા આવે ખાવાની.
લ્યો, લ્યો. પણ લીંબુ એક નાખી દેજો પાછું. તમારે લીંબુ છે.
બપોરના તો હોવા દીધો ને બપોરના.
લ્યો, લ્યો.
એના કરતા આવી કાચની બોટલ ને કાચ.
કેટરસ વાળા એક પછી એક ચાલુ જ છે હો, પણ હજી તો ગાંઠિયાની ડીશ મૂકી જ છે. હું તો હજી હાથ ધોવા ખાલી ગઈ હતી ત્યાં સુધીમાં સોડા આવી ગઈ.
ગજબ ગરમ થઈ ગયું.
પણ કેટલો સારા છૂટા વાળનું હોય.
કેટલું સારા છૂટા વાળને બધું રેડી થઈને જ હોય.
ચોર.
12:30 વાગી ગયા છે અને હવે અમારો છે ને સ્લીપિંગ ટાઈમ થઈ ગયો છે.
ઓલા બેન નાટક કરે છે જો ઓલા બાજુવાળા.
દિવ્યા ને હું, દીદી ને અંકિતા, અમે ચાર જ જાગી છીએ, બાકી બધા.
અને એક આ દીદી, આ દીદી, એક આ દીદી, આ ત્રણ છે ને સુવામાં નથી સમજતા.
અને અમારે ફઈ છે ને,
નસકોરા દઈ દે.
એક આ બેન જો જાગે છે, એક આ બેન અને એક આ બેન.
અમારે ફઈ છે ને એવી ગાડી હાકે છે ક્યારેક ક્યારેક નસકોરા એવા બોલાવે ને એવી ગાડી હાકે ને વરી પાછી ને લીવર ધીમું કરે, વરી પાછા જે લીવર દે છે ને.
આના જેવી શાંતિ નહીં.
અને પરવન ખુશી સુઈ ગયા છે ને બાઈ સુઈ ગયા છે ને બહાર સુઈ ગયા, બધા આવી ગયા અંદર, પિયુષ ને બધા બહાર
બા અહીંયા સુઈ ગયા છે. બધા બધા સુઈ ગયા છે. જો ફઈ તો જાગી ગયા, તો ફઈ અહીંયા ઉઠી ગયા છે અને ઉઠતા વેત મોજમાં જો ફઈ દાંત કાઢીને હાઈ કરી દે, હમણાં પાછા સુઈ ગયા
અને પાછી નીંદરે આવી જાય ને પાછા ગાડી હાંકવા
નકો ઢળવા મળશે.
ના, મારે નથી ખાવો હવે.
અરે એમ કાંઈ હાલતા હશે.
એ મેં ખાઈ લીધો છે, દિવ્યા હમણાં લઈ આવી હતી ત્યાં.
કયા ખાધો? ખોટું બોલો માં.
એ ખરેખર મેં ખાધો હમણાં. મારે નથી ખાવો.
આજે તો કઈક લિમિટ હોય ને અંકિતા બેન પછી ખાવાની
કાલે હવે, કાલ બીજી વાર.
અરે ખાને કે બાદ કુછ મીઠા હો જાય.
તો કેટલીક વખત હોય.
પણ તમે શરમાવ તો મારે એટલે થોડીક તાણી કરવી પડે.
ના, આમ શરમાવું નહીં તમ તાર, કાલ સામેથી માગી લેવું.
ફઈ બા લ્યો લ્યો, ફઈને તો હાલશે જ, મને ખબર છે, કેમ કે દિવ્યાન જેમ એને અડધો નહીં આખો એક
અડધો જો.
નીંદરમાં.
બટકાનો છે.
રાખવું હોય એમ થાય કેટલીક વાર એને વળિયા પટ્ટી કરાવી એમ.
ભાવબેન, હું તમારામાંથી એક ઘૂંટડો પી લઉં.
હવે ઘરે પછી શું કરવું?
અંકિતા અરે હે ને આ તો 4 દિન 150 લોહી ઓછું થઈ જાય હો. આ બધાની પાછળ એટલી દોડા દોડી કરો,
વધી જાહે 14 સોળ થઈ જાય.
અંકિતા, હું કીધું કૃષ્ણ ભગવાન?
જો
કૃષ્ણ ભગવાન હું કીધું?
કેટલી દોડા દોડી કરો છે એમ.
શક્તિ કરવાથી એટલે શ્રમ કરવાથી ને શક્તિ હંમેશા બઢે હે.
બે વાર ચા ખાઈ.
12:40 થઈ ગઈ છે ને હવે ફાઇનલી સુઈ જવાનું છે ને. હવે તું પ્લીઝ કઈ ખાવાનું પીવાનું કઈ લઈ આવતી નહીં.
કાકાની
હવે
ઝાડા ન થઈ જાય તોય ઝાડા થઈ જાય.
મ્યુઝિક.
સુઈ જવાનો ટાઈમ ફાઇનલી થઈ ગયો છે અને કાલે છે અમારે સગાઈ, એટલે અમારે મારી સૌ એટલે અમારે અર્લી મોર્નિંગમાં ઉઠવાનું છે અને 1 તો વાગી ગયો છે, પણ હમણાં 3-4 દિવસ અમારી જર્ની આવી રીતે જ રહેવાની છે. રાતના 12, 1, 2 જેટલા વાગે એટલા પણ એન્જોય કરી લેવાનું છે. પછી પોતપોતાના ઘર જઈને બધા સુઈ જાજો.
બાકી તમે 10 વાગ્યાના શું શું જ કરીએ, પણ હું નથી કોઈ.
પણ 1 વાગી ગયો છે, હજી નથી સૂતા. હમણાં તમને બધાને બહુ ઇન્ટરેસ્ટિંગ બ્લોગ જોવા મળવાના છે, કારણ કે મસ્તી મજાક ને બધું ચાલુ જ હોય છે. એટલે I hope તમને આજનો વિડીયો પસંદ આવ્યો હશે ને પસંદ આવ્યો હોય ને તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો.
લાઈક, શેર અને સબસ્ક્રાઇબ. હું ગોદડું ઓઢીને જો પેલા જ કહી દઉં છું, લાઈટ બંધ કરવા ઊભી નહીં થઉં.
સબસ્ક્રાઈબ કરો બધા જાજા જાજુ.
ઈ બેઠી જ છે આફુરી કરી દે અંકી હવે.
10,000 સબસ્ક્રાઈબર જલ્દી જલ્દી બધા પૂરા કરી દો.
પણ તું હુઈ ગઈ છો, તારે ક્યાં?
સોરી, અક્કડ બક્કડ બબ્બે બહુ 80 90 પૂરે સોને લગા ઢાક,
હું તો હુતી જ છું.
એની ઉપર જ નાખજો.
ચોર નિકલ કે ભાગા.
હાલો બાના તારી ઉપર જ આવી.
ઈ તે કીધું કે એની ઉપર નાખી એટલે એની ઉપર નાખી એમ હાલે, કોઈ નહીં કરે.
હું હુઈ ગઈ,
જો માથું ભટકાણું કે નહીં?
બાઈ માથે ઓઢી હુઈ ગયા.
લાગ્યું છોકરીને શું લાગ્યું?
અંકી લાગ્યું નથી ને?
બા બા બાગુજી
લાગ્યું કે ભટકાણો ટકો.
બા, આને કયો ને લાઈટ બંધ કરી દે.
લાઈટ બંધ કર.
આને કયો, આને કયો ને.
બા, આમ કયો બંધ કરી દે.
બા.
નાના હોય ઈ કરે. નાના લાઈટ હોય ને, નાના હોય ને લાઈટ બંધ કરવા.
લાઈટ કોણ બંધ કરે બા? લાઈટ કોણ બંધ કરે?
વિડીયો છે એટલે ઉતાર્યો હોય.
લાઈટ હોય તો નીંદર આવે.
એમ નહીં, બંધ કોણ કરશે?
બંધ કરવા કોણ ઊભું થાય આમાંથી?
તું.
તું જે.
અંકી ગયો આમ તો મારે જ ઊભું થવું પડ્યું.
મળશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.
जिंदगी में आज लम्हे खास आ गए।